HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં જૂથની તમામ શાળાઓના 1800 બાળકોને વડાલીના સગર બંધુઓ તરફથી મિત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તિથિ ભોજન આપવામાં આવ્યું. મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ રહી અને દુઃખમાં આગળ હોય, એ પંક્તિ સાર્થક અહીં નજરે પડે છે. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં ગુંદીખાણા જૂથની દસરી, ગુંદીખાણા, કલશાવાડ, વલસાડી, પીપળિયા, કાઠિયા, રાજેટા, રાજેટા ફળો, કોસિયા ફળો, આબલી ફળો, ડોઝ ફળો, આ તમામ ગુંદીખાણા જૂથની શાળા ઉપરાંત અજાવાસ જૂથની સાલેરા શાળા, ગુંદીખાણા ગામની આંગણવાડીના બાળકો, કાર્યકર્તા, ગામના યુવાનો, મિત્રો એમ થઈ 1800 બાળકો તેમજ તમામ શાળાના અને વડાલીના સગર બંધુઓ તરફથી એમના રોહિતકુમાર સગરની શ્રદ્ધાંજલિ મોક્ષ પ્રદાન માટે આદિવાસી સમાજના બાળકોને પૂરી, શાક, દાળ, ભાત, સેવ, બુંદી ખવડાવવામાં આવી. આ પ્રસંગે શાળા પરિવાર વતી દાતાઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. મિત્રપ્રેમ જોઈને શાળા પરિવારના બાળકો દ્વારા રામસ્તુતિ, રામ મંત્ર ઉચ્ચારણ કરી અને મોક્ષ પ્રદાન થાય તેવી પ્રાર્થના કરવામાં આવી. આ પ્રસંગે ગામના વાલીઓ, એસએમસીના સભ્યો, ગામના યુવાનોનો પણ ભરપૂર સહકાર આપ્યો અને દાતાશ્રીનું અભિવાદન કરવામાં આવ્યું. ફઝલભાઈ મેમણ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.